રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે 8, 8:30 જેવું થઈ ગયું અને મેં હે ને ફરિયા બરિયાને જરૂર પારા વાર નાખ્યા ઘહે કરે. ફરિયો વારતા કલાક થઈ ગઈ કે હે ને મેં આવ્યો ને તે પાંદડા ને ફૂલ એ બધું સોટાઈ જાય હવે એમાં. તે જારિયા ઘહે ઘહે ફરિયા વારે વારે થાકે ગઈ, જે એમાં તગારું ભરીને મૂકી દીધું કે પાણી વાળું હે ને તે કોઈક સડાવે ને તો ઉપડે. અને જ્યાં ઠામ બામ ધોવે નાખ્યા હા જાય અને છોકરા વ્યા ગા વેલેરા ઉઠે ને ભણીવા. અને જ્યાં ફરિયા બધા ઉપર મસ્તીના કહે કરે અને શોખ વારે નાખ્યા. એ મેં આવે ને તો પાછા પાંદડા ફૂલ ખરીએ તો પાછું હતું નહીં થઈ જાય. પણ તોય વારવું તો પડે જ. ચોખ્ખું સણટ જેવું કરી નાખ્યું બધું. અને ભૂગેવી હટાણ બગીચામાં બગીચો આજ જો ને આજ તો નહીં પણ કે 6 દી ચોખ્ખો કર્યો તો તે રૂપારો ચોખ્ખો સણટ જેવો હોય. અને બગીચામાં છે ને જરાક મેં થયો ને તે હું કાં સાણ નાખે દા, લીલું લીલું સાણ નાખી દઈએ ને બગીચામાં તો મેં આવે ને તો રૂપારું ડોવાઈ ડોવાઈ અને અસલનું આખા એમાં ખાતર થઈ જાય. તો એ કરવું મારે. કેમ કે એ વાહિતા તગા ભીહુણા નાખે ને જ્યારે તાર મેળ આવે તે હું કાંઈ તગારા ભરી દઈએ ને તો નાથી એને ઉકળામાં ન નાખવા અને સીધા હું છે ને તો હું ખાતર થઈ જાય તે બગીચામાં નાખતી જાય. બગીચો રૂપારો લીલો સમ જેવો થયો. લીંબુડી તો હાવ ઘેઘૂર થઈ પડી ને લીંબુ ઢગલા ને મહી આવે પડ્યો ને આંબામાં કેરી, એક આંબામાં એક જ કેરી વધી ને એ પણ પાકી ગઈ ફૂલ. તે આંબામાં ને આંબામાં લટકે ત્યાં કઈ છોકરા હાટું રાખી શકતી હું કઈ એ આંબા હે આમાં બે જ કેરી હતી વધ્યું હતું. જેમાં બે કેરી હતી ને તે આ કેરી હે નવીન. જ્યારે માલિકોથી ધોરી નીકળે આ કેરી. હા, એ ઉપર પીરાહ જેવી લાગે, નવીન જાતની હે. ત્યાં હે ને એક રાખી નીકળ્યો મોરે અને દે હાજી ભણીને આવે ને તાર. અને બગીચો અસલનો ચોખ્ખો સણટ હે, પણ એ હે ને જરાક સાણિયું ખાતર નાખી દઈએ ને તો પાછા ઝાડમાં હે ને નવે હેતી નવે કાંઠે થઈ જાય અને ઠાવકારો ગાં કોરાઈ જાય. જ્યાં બોરડીયું ને બોરડીયું હાજર ઉપર લીલા કસ જેવા થવા માંડ્યા. અને હાલો અટાણમાં હે ને બગીચા આખામાં સાણ નાખવાનું હોય તે જ્યાં તગારામાં ભરાતા જાય ને તો એવરી હું પછી નાખતી જાઉં અને કામ નીકળતું જાય. વિહા ડૂબતું ને તો અને એમાંથી તો પરવારતા ને તે તો થયા જ રાખવાનું હે, પણ હું અડધી કલાક કાઢે અને બગીચામાં સાણ નાખે નાખી કે ઝાડવા મારા પ્રિય. બગીચો હે ને મેં આવે ને જ કર્યો એટલે એક એક ઝાડવું મને વાલું બધાય. આ એક ઝાડવા એટલે આ ખાવા પીવાના કંઈ નહોતા, એ બધા નવે હજથી વાવ્યા હજ. એટલે એક એક ઝાડવું મને બગડે ને તો જીવ બરે. બાકી નેદવું ને ખોદવું ને તો હે ને એકથી ન થાય. એવડો મોટો બગીચો હે, વીઘા એકનો તો હે જ, તો એવડ્યો એકથી ન થાય. તો માણસ આપણે હોય ને એ રીતે કરાવે લઈએ, પણ એવી હું હજુ ને જ ચોખ્ખું કરવાનું. તે હાલો એવી કરી નાખા ને હેને સાંડોવે નાખા ને તો ઝાડવા અસલ ના થઈ જાય અને ખાતરવાળા હોય ને તો વધે ઠાવકા અને ફળ ફૂલ મસ્તી ના આવે. જે ગુલાબના ફૂલ પાસા દેખાડા ઈ એકદમ પાસા આવે. એવા અસલ આવ્યા. સાણ નાખીએ ને તો ઝાડવા રૂપારા નેરવાઈ વાળા થઈ જાય, કારણ કે માણસની પૌષ્ટિક આહાર મળે તો જ શરીરમાં નરવાઈ રહે. એવી રીતે આણી પણ નવીન નવીન ખાવાનું તો જોઈએ ને, તેનું ખાવાનું ધૂળ ને ખાતર હોય, બીજું તો કંઈ ઝાડવાને હોય નહીં. તે એ કરવાનું હે, તે કરી નાખીએ. હાલો વારીએ મોહરિયું, મોહરિયું વારે અને પોદરા ઉહળે નાખી દઈએ, તે ઝાડવા થઈ જાય નવે કાંઠે. તો હાલો પછી આગળ પકડ પાછા વીડિયો મળ્યું. હાલો, આમાં બધા એમ જે એક એક તગારું ઝાડવામાં નાખી દઈએ ને તો ઝાડવા ઠાવકા થઈ જાય. તો હાલો નાખી લીલું સાણ નહીં બહુ ઘણું. હાલો, બધા એમ સાણ નાખી દીધું. હજે 8-10 તગારા નાખ્યા, પણ બધા હજી બીજી કોરના વાહિતા બાકી હતી, પણ હજે નહોતું કોઈ દી કે પછી નાખ્યું હતી. એ કરે ને મારે બાકી રહે ગયા. અને જો આ નાખી દીધો અડધાકમાં ત્યાં સાણ નાખી દઈએ ને તો ઠાવકું થઈ જાય બધું. જો આ જો આ સાણ નાખે અને ઝાડવામાં બધામાં આવી રીતે એક એક તગારા નાખી દીધા. આમાં બધીમાં નાખી દીધા. ઘણખર થોડા કે બાકી છે, વડા વડામાં બાકી છે. બાકી જ્યાં પોદરાનું બધું અસર ન કરી નાખ્યા, ઝાડવા હે ને ઠાવકા રોગા થઈ જ જાય. અને લીમડો કાપવાની ખાસ જરૂર છે. આંબામાંથી આવે અને લીંબુડીમાંથી પણ આવે. ને પાછા જો આ જાંબુ આવે કાં રાતા સોર જીવા જોતા ટીંગડા ને ટીંગડા. અટાણે આ બીજો ફાલ આવ્યો, પણ એવો મેં આવ્યો હતી ખબર નહીં હારા હોય કે ન હોય, બગડ્યા હોય કે ન બગડ્યા હોય. જા બીજો ફાલ આવ્યો. હાવ પાણી જ છે. હાલો, અટાણે વાગી ગયા 6 અને આજ છે ને ભજીયા બનાવવાના છે. ભજીયા નવીન બનાવવાના છે પનીરના. આપણે જે આપણે ચણા લોટનું ડોવણ કરે એમ બધો મસાલો નાખીએ, ડુંગળી અને બટેટાની ચીપ કરી લીધી, એના બનાવવા અને આ પનીરના કરવા. અને એક આ છે જા રહ્યા સણાના લોટ વાળા, ડુંગળી વાળા હે, એટલે ત્રણ ચાર જાતના કરવા. અને આમાં હે જો ખજૂર, આંબલી અને ગર નાખે અને ઉકાળવા મૂકી દીધું. હવે પલાળી દીધા હતા અને આ તેલ મૂકી દીધું હતું. પેલા હે ને ડુંગળી વાળા કરવા, પછી પનીર વાળા ને પછી સેલ બટેટા વાળા. તે આજ મેં જેવું હે ને ટાઢોળું મન થયું ખાવાનું ને આપણે તૈયાર ચટણી આવે એ પણ બનાવી. કોઈ ત્યાં ખજૂર ન ભાવે. અટાણે સવારના 6 જેવું થયું અને આપણે બનાવી લીધી આજ ખીર. 6, 6:30 જેવું થયું અહીં, હવે 6:15, ખબર નથી કંઈ, પણ ખીર બનાવી આજ નાસ્તામાં. તે રૂપારી જવારી બહુ જ મસ્તીની બનાવી નાખી નાસ્તામાં. મીઠી વસ્તુ લઈ જવાની હોય પણ ઘરની બનાવેલી, તે એની છોકરાઓની ખીર ભાવે હતી કે ખીર બનાવી દીજે. હાલો, અટાણે વાગે ગા 10ક જેવું થયું અને બીબડી થોડીક હે ને હમી કરવાની હતી. બીબડીમાં તો કંઈ નહોતું, હું ઘાણે ફોલાવી હતી ને થોડી, એ હમી કરી નાખીએ ને તો બી કે ઘટે તો થોડાક હોય તો આપણે તૈયાર નાખવા થાય. અને આજ ત્યાં વાતાવરણ હાવ ખુલ્લું થઈ ગયું અને જરાક તડકી ટાઢી હે ને પવન ઠાવકો હોય, તે જરાક વરાપ આવે ને તો બપોરના 2ક વાગેથી કે વાવવાની શરૂઆત કરી હું. તી એ તો વાવણી જેવું થઈ ગયું ને પાછો મેં પણ અસરનો થઈ ગયો. તી જો વાતાવરણ તો આવું ઉઘાડાઈ વિરમનો ખેતરમાં. તી લગભગ આજ ત્યાં થઈ જ જાય 99%. જ્યાં ખાડા ખડબા હોય ને પાણી ભરાતા હોય ના વરે એલું કેવરાવે. એ બપોર પછીથી ચાલુ કરી અને પવન ટાઢો બોર જેવો ફૂલ નીકળે ગયો અને થોડીક બીબડી ફોલાવી, એ હમી તો બપોર થાય તો થઈ જાય. અને દવા ને બવા ને આપણે જે ભેરવવાની હે એ લેવા ગા, લેવે ને તો પછી બધું એ કામ કરીએ તો બી ને બીબડીને હમા થઈ જાય. થોડાક હે તો બેક મણ બી ઘટે તો નાખવા થાય. જ્યાં થોડાક હે ત્યાં તે હમા કરી દઈએ.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.